નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના અલકાપુરી સિંધી એસોસિએશન દ્વારા જુલેલાલ ભગવાનના જન્મોત્સવ દરમિયાન કેક કાપી, સંગીત સંધ્યા અને અન્ય કાર્યક્રમો આયોજન કરવામાં આવ્યું, જેમાં રાજુભાઈ જણાવ્યું હતું કે આ કાર્યક્રમમાં એસોસિએશનના સભ્યો, સમાજના અગ્રણીઓ, રમેશભાઈ એડવોકેટ, હીરાભાઈ કાઉન્સિલર, સન્મુખ જ્ઞાનચંદાણી સહિત સમાજના અગ્રણીઓ તેમજ નાના મોટા વડીલો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને કાર્યક્રમની મજા માણી હતી.